સુરતની વીર નર્મદ યુનિવર્સિટીએ મહત્વનો નિર્ણય કર્યો છે. હવે વિદ્યાર્થીઓએ પાસ થવા માટે છત્રીસ માર્ક્સ જ મેળવવા પડશે. યુનિવર્સિટીની એકેડેમિક કાઉન્સિલની બેઠકમાં નવી શિક્ષણ પોલિસીમાં પાસિંગ માર્ક્સ છત્રીસ કરાયા છે. યુનિવર્સિટીના નિર્ણયથી એક માર્ક્સને કારણે નાપાસ થનાર હજારો વિદ્યાર્થીઓને લાભ થશે. અગાઉ સાડત્રીસ માર્ક્સે પાસ કરવામાં આવતા હતા. આંતરિક મૂલ્યાંકનમાં પચાસ માર્કમાંથી અઢાર પાસિંગ માર્ક્સ, પચીસમાંથી નવ પાસિંગ માર્ક્સ રખાયા છે અને આ સાથે જ પાંત્રીસ માર્કની પરીક્ષામાં તેર માર્ક્સ પાસિંગ છે અને પંદર માર્ક્સની પરીક્ષામાં પાંચ માર્ક્સ પાસિંગ રખાયા છે. એટલે કે હવે વિદ્યાર્થીઓએ પાસ થવા છત્રીસ માર્ક્સ મેળવવાના રહેશે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં અત્યાર સુધી જે પરીક્ષા લેવાતી હતી તેમાં એક માર્ક માટે હજારો જે વિદ્યાર્થીઓ છે તેને નાપાસ કરવાનો વારો આવતો હતો. જો કે યુનિવર્સિટી દ્વારા એક મહત્વની બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં હવેથી સાડત્રીસ માર્કના બદલે છત્રીસ માર્કે પાસિંગ માર્ક ગણવાનો એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે આપણી સાથે કુલપતિ જોડાયા છે. જી સર, એક મહત્વનો નિર્ણય યુનિવર્સિટી દ્વારા લેવામાં આવ્યો છે, શું કહેશો?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત એની જારી કરેલી એસઓપી અનુસાર વિદ્યાર્થીઓને એનઈપી અમલ કરતા પ્રથમ સેમિસ્ટરની અંદર સાડત્રીસ માર્કે પાસ થવું અનિવાર્ય હતું, પણ એ જગ્યા ઉપર વધુ સંખ્યામાં વિદ્યાર્થીઓ નાપાસ થતાં એસઓપીની અંદર અંગે એકેડેમિક કાઉન્સિલની મિટિંગ બોલાવીને એઓને હવે છત્રીસ માર્ક કે પાસ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
સર, આ જે નિર્ણય છે શા માટે લેવામાં આવ્યો અને એકાએક આ નિર્ણય શા માટે લીધો?
વિદ્યા સામાન્ય રીતે અગાઉની પદ્ધતિમાં પણ છત્રીસ માર્કે જ પાસ થવાનું હતું. એને ધ્યાનમાં લેતા ફરીથી વિદ્યાર્થીઓને એ છત્રીસ માર્કની જે એક પ્રકારની વ્યવસ્થા ગોઠવાઈ છે તેને ફરીથી ચાલુ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
આપે જે રીતે જોયું તે રીતે ખાસ કરીને અત્યાર સુધી એક માર્ક માટે હજારોની સંખ્યામાં જે વિદ્યાર્થીઓ છે તે નાપાસ થતા હતા, જેને ધ્યાનમાં રાખીને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા હવે તમામે તમામ જે કોલેજના જે વિદ્યાર્થીઓ છે તેમાં પાસિંગ માર્ક છત્રીસ રહેશે. કેમેરામેન વિજય વેસાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.